અત્યાર સુધી શાંતિપૂર્ણ રીતે આંદોલન અને આવેદનો બાદ પણ ભાજપની સરકાર ટસથીમસ ન થતા હવે ક્ષત્રિય સમાજ તેમની જ ભાષામાં તેમને જવાબ આપવા માટે તૈયાર છે પરશોત્તમ રૂપાલા વિરુદ્ધ જે અત્યારે ક્ષત્રિય સમાજનું આંદોલન જે છે તે દિવસેને દિવસે વધુ ઉગ્ર બની રહ્યું છે ત્યારે રાજ શેખાવતે સોશિયલ મીડિયામાં વિડીયો બનાવીને ગાંધીનગર કમલમ ખાતે ઘેરાઓ કરવાનો હુંકાર ભર્યો છે હવે આ લડાઈ ક્ષત્રિય સમાજના માન સન્માન માટેની થઈ ગઈ છે નવ એપ્રિલના રોજ ભાજપનો પ્રતિક ગણાતા કેસરિયા ઝંડા હવે ક્ષત્રિયો પોતાના હાથમાં રાખીને ગાંધીનગર કમલમમાં ધરણા કરશે ત્યારે રાજ શેખાવતા મુદ્દે શું કહી રહ્યા છે તે સાંભળીએ જય માતાજી જય મા કરણી જય મા ભવાની સરફરોશી કી તમન્ના અબ હમારે દિલ મે હે દેખના હે જોર કિતના बाजुए कातिल है इंकलाब जिंदाबाद मित्रों निर्णायक लडत नो समय आ भी गयो छे अने स्वाभिमान माटे मान, मान सम्मान माटे आपले क्षत्रियो तो इतिहास रचिया छे त्या लोकतंत्र में एक રાજકીય વ્યક્તિ જાણી જોઈને નિમ્ન સ્તરની ટીપણી આપણા સમાજ અને મહાપુરુષો અને આપણી માતૃશક્તિ શક્તિ વિશે કરી જાય છે અને સતત વિરોધ પ્રદર્શન છતાંય ભારતીય જનતા પાર્ટી समाज नी मांग ने न्याय आपती नथी तो हवे आपडे सौ साथे मळी गुजरात प्रदेश भाजपा कार्यालय कमलम गांधीनगर सम्मेलन माटे भेगा थईए तारीख नौ अप्रैल बेहजार चौबीस बपोरे बे वागे જેને જે સમજવું હોય સમજે અમારું આ સંમેલન આ ધરના પ્રદર્શન આ ઘેરાવ અને આક્રોશિત રજૂઆત પરંતુ નવ તારીખે આપણે સૌ ભેગા મળી અને ઇતિહાસના સ્વર્ણ અક્ષરોમાં આપણા સૌનું નામ અંકી અવશ્ય કરાઈશું એટલે મિત્રો હું આપ સૌની વાત જોઈશ આ સમાજના માન સન્માન અને સ્વાભિમાનની લડત છે આપણા સૌની લડત છે તો આવો આપણે સૌ સાથે મળી આ લડતમાં ભાગીદારી સુનિશ્ચિત કરીએ અને ન્યાય મેળવીને આપણે સૌ આપણા સમાજનું માન સન્માન અને સ્વાભિમાનનું રક્ષણ કરીએ आप सब ने वाटा जोइस तारीख 9 अप्रैल 2024 बे अपूरे बेवागे गुजरात प्रदेश कारेले कमलम गांधीनगर में तो आप अवश्य बता दो तैयारी माह हो जो केसरिया झंडो अने झंडा माटे डंडन की आवश्यकता है डंडो मजबूत हो चाहिए એને જે ભાષામાં જવાબ જોઈએ એને એ ભાષામાં એ દિવસે આપણે જવાબ આપીએ લાખોની સંખ્યામાં ગુજરાતના ગામડા ગામડેથી લોકો એ દિવસે ઉપસ્થિતિ અવશ્ય દર્જ કરાવે અને તમામ મારા યુવા ભાઈઓ બહેનો એ મારી વિનંતી અને જે સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર છે એ સોશિયલ મીડિયાના ઓપરેટ કરવાનું કાર્ય કરી રહ્યા છે વર્ષોથી સતત એ તમામને મારી વિનંતી કે આ જે અપીલ છે આ અપીલ ગુજરાતના તમામે તમામ લોકો સુધી પહોંચાડે અને તારીખ નવ ચાર બે હજાર ચોવીસ ના રોજ બપોરે બે વાગે ઐતિહાસિક સંખ્યાની સાથે આપણે આપણા આ આયોજનને સફળ બનાવીએ અવશ્ય પધારજો હું આપીશ વાઈશ जय मां करणी जय भवानी जय मां का रिपोर्ट तुमने केव लाग्यो तुमने कमेंट बॉक्स में ચોકસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં આભાર